નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ડાંગરનો સારો પાક મેળવવા કૃષિ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત સબસિડીવાળા ડાંગરના દરોનું બિયારણ ખરીદવા ખેતીવાડી અધિકારીનો અનુરોધ. mahisagar જિલ્લાનો મુખ્ય પાક ડાંગર છે, જેથી ચોમાસામાં mahisagar જિલ્લામાં વધુ પ્રમાણમાં ડાંગરના પાકની ખેતી ખેડૂતો કરતા હોય છે અને જિલ્લામાં મોટા પ્રમાણમાં ડાંગર થતી હોય છે. ત્યારે હવે ચોમાસું શરૂ થતાં નજીકના સમયમાં ડાંગરના પાકની ખેતી માટે ધરું તૈયાર કરવામાં ખેડૂતો જોતરાઈ જતા હોય છે. ત્યારે જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલ દ્વારા ડાંગરનું ઉત્પાદન કરતા હોય તેવા જિલ્લાના ખેડૂતોને ધરું તૈયાર કરવા માટેના ડાંગરના બિયારણ કૃષિ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત સબસિડીવાળા ખરીદવા અનુરોધ કર્યો છે. સરકાર દ્વારા ડાંગરના બિયારણ પર કિલોએ વીસ રૂપિયા એટલે કે પચીસ કિલો ડાંગર પર રૂપિયા પાંચસોની વિશેષ છૂટ મળતા ખેડૂતો પણ સરકારનો આભાર માની રહ્યા છે.
mahisagar જિલ્લાના અંદર ડાંગર એક અગત્યનો પાક છે અને અંદાજે ચાલીસ હજાર હેક્ટર એરિયામાં ડાંગરનું વાવેતર mahisagar જિલ્લામાં થતું હોય છે. અમુક તાલુકાઓમાં રોપાણ ડોંગર ડાંગરનું વાવેતર થાય છે, જ્યારે કેટલાક તાલુકાઓના અંદર ઓરાણ ડાંગરનું પણ વાવેતર થાય છે. ડાંગરના પાકમાં બિયારણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. સારું બિયારણ હોય તો ખેડૂતોને સારું ઉત્પાદન મળી શકે છે અને રોગ જીવાતનો પ્રશ્ન પણ ઓછો આવે છે. એટલે દર વર્ષે ખેડૂતોએ સારું બિયારણ વાપરવું જોઈએ. આપણા વિસ્તારમાં ગુર્જરી જાત વધારે લોકપ્રિય છે, પણ એના અંદર રોગ જીવાતનો પ્રશ્ન પણ વધુ રહે છે. તો એના સામે જે નવી જાતો છે એમાં ખેતીવાડી વિભાગ દ્વારા જી એ આર તેર નંબરની જાત અને બીજી જીએનઆર ત્રણ નંબરની જાત એ ઉપલબ્ધ કરવામાં આવી રહેલી છે. જે અધિકૃત વિક્રેતાઓ હોય તેમના ત્યાં પચાસ ટકા સહાય અથવા તો વીસ રૂપિયાની મર્યાદામાં, એટલે કે પચીસ કિલોનું બિયારણનું જે કટ્ટું છે અગિયારસો પચીસનું આવે છે, જેમાં પાંચસો રૂપિયા સહાય મળે છે અને છસો પચીસ રૂપિયામાં ખેડૂતોને મળવાપાત્ર થાય છે. આમ સારી જાતનું વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને ઉત્પાદન સારું મળે છે.